નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. એનઆઈએમાં સર્વર ડાઉન થતા સમગ્ર રાજ્ય સહિત વડોદરા આરટીઓ કચેરીમાં ગત ગુરુવારથી ટેસ્ટ ટ્રેક પર બંધ રહેલી ટેસ્ટ લેવાની પ્રક્રિયા મંગળવારે પણ બંધ રહી. એનઆઈએમાં સર્વર ડાઉન થતા સમગ્ર રાજ્ય સહિત વડોદરા આરટીઓ કચેરીમાં ગત ગુરુવારથી ટેસ્ટ ટ્રેક પર બંધ રહેલી ટેસ્ટ લેવાની પ્રક્રિયા મંગળવારે પણ બંધ રહી હતી. જોકે આ અંગે વડોદરા આરટીઓ કચેરી દ્વારા ઉમેદવારોને એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરી આપવામાં આવી છે. જ્યારે આ ખામી હજુ પણ આગામી ઘણા દિવસો સુધી રહેશે તેવી શક્યતા છે. વડોદરાની આરટીઓ કચેરીમાં છાશવારે સર્વર ખોટકાતા હોય છે, જે સિલસિલો આજે પણ યથાવત રહેવા પામ્યો છે. જોકે આ વખતે આ ખામીના કારણે છેલ્લા પાંચ દિવસ ઉપરાંતથી આરટીઓ કચેરીમાં ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવાની પ્રક્રિયા સંપૂર્ણ બંધ રહેવા પામી છે. ઉમેદવારોએ મેળવેલી એપોઇન્ટમેન્ટ દરમિયાન આ ખામી દૂર થશે કે જે સે તેની જ પરિસ્થિતિ રહેશે, કારણ કે આગામી દિવસીય હોળી ધૂળેટીનો પર્વ હોય ઉમેદવારો મુશ્કેલીમાં મુકાયા છે. એનઆઈએમાં સર્વરનો પ્રશ્ન વારંવાર ઉદ્ભવે છે. ફરી વખત પણ સર્વર ખોટકાયું છે. જોકે આ ખામી છેલ્લા પાંચ દિવસ ઉપરાંતના દિવસોથી સર્જાય છે. વડોદરા આરટીઓ કચેરીમાં દરરોજ એકસો પચીસથી એકસો પચાસ જેટલા ઉમેદવારોના ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવામાં આવે છે, ત્યારે છેલ્લા ઘણા દિવસોથી આ ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવાની કામગીરી ઠપ થઈ રહી છે. આરટીઓ કચેરીમાં રજિસ્ટ્રેશન એરર ઘણા દિવસોથી આવી રહી છે, જેના કારણે કેટલાય ઉમેદવારોના ટેસ્ટ લેવાયા નથી. જોકે તે તમામને સર્વર બંધ હોવા અંગે જાણ કરી દેવામાં આવી છે અને તેમની અપોઇન્ટમેન્ટ પણ રીશેડ્યુલ કરી આપવામાં આવી છે. હાલ તો આ સર્વર હજીએ ખોટકાયેલું રહેશે તેમ જાણવા મળ્યું હતું.